મારા હાવજ, મારા દિલના ટુકડા કાળિયા, તારું ગોત ગોઠવણી ચાલુ જ છે. મારા હાવજ, બે છોકરીના માંગા આયા છે તારી હાટું. આવ તું જ્યાં હોય ના બે ફોટા દેખાડી દઉં તને. કયા કા ઝપટી આવ.
હું થયું?
હા વાહ, મારા ભત્રીજા, બે છોકરી લાવ્યો છો, જો આ ગમે છે?
થઈ ગયું સેટિંગ? હા તો કાઢી છીએ હવે.
તો તું ક્યાં મોટો રૂપ રૂપ નો અવતાર છો?
મારે
હા જોઈ લે, નાના અમથા ગામડાની છે.
કાંઈ નું હાલે હવે, આનામાં કાંઈ છે જ નહીં યાર.
તો તારામાં હું લઈ લેવાનો છે મારા હાવજ?
આપણા એક નંબર ધોળી ધોળી દૂધ જેવી.
પોતે તો કૂતરાના પૂછડા જો.
તો એ બધી યાર એ બધી
ભત્રીજો છો એટલે મેં તારી એટલી મહેનત કરું છું,
આપડે તો હારી ગોતવાની હોય, આવી બધી જરી જ
પણ મારા હાવજ તારા મોઢા ઉપરથી મને લાગે છે તને ગધેડી પાસ ન કરે. આ તો ગામમાં મારું નામ છે ને મારો ભત્રીજો છો તું.
આવી કાળી કાળી, હું કાંઈક ધોળો છું તો હાવ કાળી કાળી છે યાર.
બેટા ચલાવ ને અત્યારે, કેમ કે નહીં મારા કરતા કાળા મામા હારા. વાંઢો રહી જાય ને તો આપણા ઘરે દીવો હળગાવા વાળા કોઈ નહીં રહી.
મારે કાળી યાર કરવા જ નથી, મારે તો થોડી જોવે તો મેળ આવે, નકર નહીં મેળ આવે. બોલો શું કરવાનું?
રશિયન હાલ છે
એ એક નંબર દોડશે આપણું કામ નહીં.
એવું બધું, એવું બધું એ નહીં કરવાનું મારા દીકરા.
તો તો
આપણે ખાનદાની લુચ્ચા માણસ એવી, કોઈ દી ખરાબ શબ્દો બોલવાનો નહીં.
બરોબર.
આપણા ઘરે જે બાઈ આવે આપણું માન સન્માન ને આપણી ઇજ્જત કહેવાય. એની સામું કોઈ આંગળી ચીંધે ને એનું છે ને ફોટું થતી જવાનું. હું મને અહીંયા મને આવી તું નબળી ભત્રીજા વાત.
હા આપણે તો રશિયન ને રશિયન ને કેન્સલ કરો. ઓલી ઓલી ચાઇનીઝ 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 ઢીંગલી
હા, એમાં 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 લપ થાય. તું પાછો કામ ધંધો કરીશ ને છ છ હજાર બાર ગણવા બેસી જાય, એ ધંધો ન કરાવાય.
આપણે ચાઇનીઝ ગોતો ને તો એક ચાઇનીઝ
તારી આટલું લખાભા ભૂસુભાની છોકરી છે આપણી પાસે, સુમન કરીને,
થોડી હોય છે.
ધોળી છે, રૂપ રૂપ નો અવતાર, એક પગ અપંગ છે. હાલ છે
એરિયા મારે તને આખો શોખે તો હું જો નથી કરવા, મારે લગન કરવા કરવા જ નથી.
અહીંયા તો મારા દીકરા, અહીંયા અહીંયા બીજી છે, બીજી છે આપણી પાસે. તું મુંજામાં મારા હાવજ.
હા
આપણી પાસે મુકેશભાઈની છોકરી છે શ્વેતા, કોઈ જાતનો ખીટપીટ નથી, પણ થોડું ઘણું શું છે ખબર છે, એનું અફેર હતું એકાદ વાત તો સાંભળ મારા દીકરા.
હા બરોબર.
અત્યારે અફેર કોનું નથી હોતું મને એ કે ખાલી પંદર વીસ જણા હારે હતું, વધારે નહોતું.
નથી કરવા,
હવે નાનું આમ તો ગામડું હતું, હાકી હાકીને કેટલા જણા હાક્યું હશે. કરી લે મારા દીકરા, વાંધો મરીશ ને મારા તારી લીલ બોલે.
મારે કરવા જ નથી લગ્ન. ત્યાં મારે તું કરી નાખ લગ્ન, કામ કર, બીજા આવી બધી છોકરીઓ જવા દે.
એટલે આ કાકાને તું કારા દેશ તું?
ના ના પૂરું.
આવા કાળા મોઢાળાઓને કોઈ આપતું નથી ને મારા ભત્રીજા બન્યા છે. જિંદગી ઝંડ કરી નાખી. આવાને તો છે ને આમ નઢિયો દબીને મારી ના ખાવાય તો જ આ સુધરશે. રશિયન જોવે છે, કૂતરાના મોઢા જેવી શકલ છે એની, ને એને રશિયન જોવે છે. અને રશિયન મળે કમેન્ટ કરજો તમે.